ગુજરાતનું સુરત શહેર સમગ્ર વિશ્વમાં ટેક્સટાઇલ સિટી તરીકે જાણીતું છે પરંતુ કડવી વાસ્તવિકતા એ પણ છે કે અહીં અનેક જગ્યાએ નાના બાળકો પાસે મજૂરી કામ કરાવવામાં આવે છે આવા સુરત ટેક્સટાઇલ વિસ્તારમાંથી આઠ બાળ મજૂરોને મુક્ત કરવામાં આવ્યા છે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ અને આજીવિકા એનજીઓ સંસ્થાના સભ્યો ટેક્સટાઇલ માર્કેટ પહોંચી બાળકોને મુક્ત કરાવ્યા હતા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ આવી ગઈ છે આ અંગે જાણકારી મળતા જ વેપારીએ બાળકોને સાડીના બંડલમાં સંતાડી દીધા હતા જેથી કરીને તેના દુષ્કૃત્યો બહાર ના આવે પરંતુ આ અંગે જાણ થતાં બાળકોને સાડીના બંડલમાંથી બહાર કાઢીને યુનિટે બાળમજૂરોને મુક્ત કરાવ્યા હતા સુરતના ટેક્સટાઇલ માર્કેટ બાળકો પાસે કામ કરાવવામાં આવતું હતું સાડીઓ ફોલ્ડિંગનું કામ બાળકો દ્વારા કરવામાં આવતા હતા આવા આઠ બાળમજૂર બાળકોને મુક્ત કરવામાં આવ્યા છે એએસટીયુ અને આજીવિકા એનજીઓ દ્વારા રેડ કરવામાં આવી હતી રેડ કરતાં બાળકોને સાડીમાં સંતાડી દેવામાં આવ્યા હતા જેથી એએસટીયુને બાળકો અંગે જાણકારી ન મળે પરંતુ બાળકોની શોધ કરતાં તેઓ સાડીના બંડલની નીચાઈ દેખાઈ આવ્યા હતા અને મુક્ત કરાવવામાં આવ્યા છે દસ વર્ષના આઠ બાળકોને મુક્ત કરાવવામાં આવ્યા છે પોલીસે કામ શખ્સો સામે કલમો લગાવી છે સાથે બાળકિશોર ધારા મુજબ ગુનો નોંધાયો છે હાલ પોલીસ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે આ પહેલીવાર નથી કે જ્યારે કાપડ ઉદ્યોગમાં મજૂરો કામ કરતા જોવા મળ્યા હોય મોટાભાગે અન્ય રાજ્યોમાંથી આવતા નાના બાળકો સાડી ફોલ્ડિંગ અને પેકિંગનું કામ કરતા હોય છે એસીબી મિની જોસેફે જણાવ્યું હતું કે આઠ બાળકોને મુક્ત કરવામાં આવ્યા છે લગભગ એક મહિના પહેલાંથી તેઓ અહીં નોકરી કરી રહ્યા હતા બે આરોપીઓમાંથી એકની ધરપકડ કરવામાં આવી છે જ્યારે એક શહેરની બહાર છે બાળકોને રૂપિયા પાંચ હજારનો પગાર આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું જેમાંથી રૂપિયા એક હજાર અગાઉથી આપવામાં આવ્યા હતા આ લોકો દુકાનની અંદર સાડી ફોલ્ડિંગ અને પેકિંગ કરવાનું કામ કરતા હતા